સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીમાં મજુરા વિધાનસભા વિસ્તારમાં સરદાર એટ એકસો પચાસ યુનિટી માર્ચ પદયાત્રા નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં સફળતાપૂર્વક યોજાઈ. બમરોલીથી રત્નદીપ સોસાયટી સુધીનો આઠ કિલોમીટરની પદયાત્રામાં વીસ હજારથી વધુ રાષ્ટ્રપ્રેમી નાગરિકોએ ભાગ લીધો અને વંદે માતરમ, ભારત માતા કી જયના નારા સાથે દેશભક્તિનો જોરદાર જુવાળ ઊભો થયો. નાયબ મુખ્યમંત્રીએ સરદાર પટેલના દ્રઢ સંકલ્પ અને દેશની એકતા માટેના યોગદાનને વખાણ્યું અને પદયાત્રા યુવા પેઢીને તેમના વિઝનથી માહિતગાર કરવાની તક બની. પદયાત્રા પૂર્ણ થયા બાદ ઉપસ્થિત સૌએ સ્વદેશી ચીજવસ્તુઓનો ઉપયોગ કરી આત્મનિર્ભર ભારત માટે શપથ લીધા હતા. કાર્યક્રમમાં મેયર દક્ષેશભાઈ માવાણી, કોર્પોરેટરો, પદાધિકારીઓ અને વિશાળ સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી શહેરીજનો હાજર રહ્યા હતા.